શ્રી લીલિયા તાલુકા લેઉવા પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા નેત્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નેત્ર સુરક્ષા અભિયાન, નેત્ર નિદાન, ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરની તપાસ, આંખના રોગોનું નિદાન, સારવાર, દવા, ટીપા વિતરણ તેમજ નજીકના નંબરની તપાસ કરી જરૂરિયાતમંદને નજીકના ચશ્મા વિતરણનો પખવાડિક કાર્યક્રમ.
ટ્રસ્ટ દ્વારા લીલિયા લાઠી નેત્ર રક્ષા સમિતિ બે હજાર બાવીસ આયોજિત શ્રી અંટાળેશ્વર મહાદેવ તથા રામજી મંદિર ટ્રસ્ટના સહયોગથી આજે આપણે નેત્ર રક્ષા સુરક્ષા કેમ્પનું આયોજન કર્યું છે, એના વિશે થોડીક માહિતી આપો.
આપણે અગાઉ બે હજાર વીસની અંદર કોરોના કાળની પહેલાં પણ આખા તાલુકાની અંદર નેત્ર અભિયાનનો કાર્યક્રમ શરૂ કરવામાં કર્યો હતો. એમાંથી બે આપણે કેમ્પ કર્યા, ત્યાર પછી કોરોના વાયરસ હિસાબ આપણો કાર્યક્રમ બંધ રહ્યો. ત્યાર પછી આઝાદીના પંચોતેરમાં પંચોતેર વર્ષ નિમિત્તે ત્યારથી મહાનુભાવો, રાજ્ય સરકાર, ભારત સરકાર તરફથી આપણે પંચોતેર ગામની અંદર આ કાર્યક્રમ કરવો એવું આહવાન કરેલું. એમાં લાઠી તાલુકાની અંદર આપણે લગભગ બાસઠ ત્રેસઠ ગામનું આયોજન કર્યું. ત્યાર પછી આપણે લીલિયા તાલુકાની અંદર આયોજન કર્યું અને આયોજન કરવા દરમિયાન ખૂબ જ મોટી પ્રમાણ મોટા પ્રમાણમાં જે લોકોને બેતાળાના નંબર આવી ગયા હોય છતાં એ લોકોને ખબર નથી, કારણ કે વાંચવાની આ ગામડામાં વાંચવાનું આવતું નથી. લોકોને લોકો જે મા બાપને એમ છોકરાઓ કહે કે મને આ દેખાતું નથી, તો મોટી ઉંમરના નિવૃત્ત હોય તો એનું પણ વાત ટાળી નાખવામાં આવે. તો આ કાર્યક્રમ દરમિયાન સાડી સાતસો લોકોના મોતિયાના ઓપરેશનનું અમને એની અંદર નિદાન કરવામાં આવ્યું. સાડી સાતસો લોકોના ઓપરેશન કરવા માટે એટલે બહુ મોટું કાર્ય છે. એ કાર્યક્રમની અંદર અમે તબક્કાવાર આયોજન અહીંયા અંટાળેશ્વર મહાદેવ મંદિરે કરવાનું નક્કી કર્યું છે. વહેલામાં વહેલી તકે બધાને મોતિયાના ઓપરેશન થાય.
ગામના સર્વજ્ઞાતિ પરિવારનો ખૂબ ખૂબ આભાર. એન્કર વનમાળી ઠાકોર સાથે રિપોર્ટર અબ્દુલભાઈ, લીલિયા.